નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
ઐતિહાસિક નગરી જૂનાગઢને હવે ખાડાગઢની ઉપમા લાગી રહી છે. ઠેર ઠેર તૂટેલા રસ્તાઓથી લોકો ત્રાહિમામ થઈ ગયા છે ત્યારે ભ્રષ્ટ મનપાના શાસકોને જગાડવા કોંગ્રેસે અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યું છે. જૂનાગઢ શહેરના મજેવડી દરવાજા નજીક મનપાના વિપક્ષના નેતા, શહેર કોંગ્રેસ પ્રમુખ, નગર સેવકો, આગેવાનોએ એકઠા થઈ જે ખાડાઓ પડી ગયા છે અને તેમાં પાણી ભરાયા છે તે ખાડામાં ડુપ્લિકેટ 500ની નોટો વહાવી ભ્રષ્ટાચારીઓને અર્પણ કરવાનો વિરોધ કાર્યક્રમ કર્યો હતો. 1500 કરોડના વિકાસ કામો કર્યા હોવાના દાવાઓ વચ્ચે જૂનાગઢને નર્કાગાર બનાવી દીધું છે તેવા ગંભીર આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા છે. એક માસ પણ રોડ ટકતો નથી અને તેના લીધે જૂનાગઢના લોકો તથા બહારથી આવતા પ્રવાસીઓ જૂનાગઢની કદર કરી જાય છે. આવી ગંભીર સ્થિતિ હોવા છતાં જૂનાગઢના શાસકોને આંખ ઉઘડતી નથી. શાસકોને જગાડવા માટે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે.
આજે જુનાગઢના શાસકોને સદબુદ્ધિ આવે અને જે ભ્રષ્ટાચાર 1500 કરોડનો કર્યો છે અને એવો દાવો કર્યો કે અમે સ્માર્ટ સિટી બનાવવાના છીએ, એના બદલે આપણે જોઈએ કે જુનાગઢને નરકાગાર બનાવી દીધું છે. જેટલા 1500 કરોડ રૂપિયા જે સરકારે ઉપરથી ફાળવ્યા હતા એ તમામનું પાણી કરી નાખ્યું છે. એટલે આજે અમે આ પૈસાઓ છે એ પાણીમાં વહેડાવી અને જાગૃતિ થાય, લોકોને પણ ખબર પડે કે અત્યારે માતબર રકમનો ટેક્સ જુનાગઢ ખાતે ભરે છે તો આ શાસકો એનું શું હાલત કરે છે. આ ટેક્સના પૈસા છે એ આપણે જોઈએ ચારે બાજુ નથી લોકોને પ્રાથમિક સુવિધા મળતી નથી, પાણી કે નથી ગટર. આપણે જોઈએ કે ઉભરાય છે, જ્યાં આવે ત્યાં નવી ગટરો બનાવે, નવા રસ્તાઓ બને એ તૂટી જાય છે. 2 મહિના કે મહિનો દિવસ પણ રસ્તાઓ રહેતા નથી. આવડી બધી માતબર રકમનો ભ્રષ્ટાચાર જુનાગઢ મહાનગરપાલિકાના શાસકો કરી રહ્યા છે ત્યારે એમને સદબુદ્ધિ આવે. અને આપણે જોઈએ કે આ ચારે બાજુ કીચડનું સામ્રાજ્ય કર્યું છે. કાદવમાં કમળ ખીલે એની જેમ કમળ આપણે જોઈએ કે આ કાદવમાં ભ્રષ્ટાચાર રૂપી કમળ ખીલા છે. એને ગુજરાત સરકાર પણ કહે છે કે એક પણ આ ભ્રષ્ટાચારીને છોડવામાં નહીં આવે. મુખ્યમંત્રીએ કીધું હતું તો અહીંયા આખા બધા ભ્રષ્ટાચારથી મહાનગરપાલિકા ખદબદે છે, તો એને બધાને પકડી અને જેલ હવાલે કરો, જેથી કરી જુનાગઢની જનતાને રાહત થાય, એના ટેક્સના પૈસાની જે ભરે છે એની એને વળતર મળે.
જુનાગઢ મહાનગરપાલિકાની ગત બોડી દ્વારા 1500 કરોડ રૂપિયાના વિકાસ કાર્યો માટે 1500 કરોડ વાપર્યા એવો દાવો કરવામાં આવેલો, પરંતુ આજે આપણે જોઈએ તો જુનાગઢમાં ઠેર ઠેર ખાડા છે. જુનાગઢ ઐતિહાસિક નગરી છે, પરંતુ આ ભ્રષ્ટ શાસકોએ આને ખાડાગઢ બનાવી દીધું છે. આ ખાડાગઢનું મેણું ભાંગે અને શાસકોની આંખો ખુલે એટલા માટે અમે શહેર કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો જુનાગઢ શહેરના જે ખાડાથી અને સમસ્યાઓથી પીડિત છે એવા આમ નાગરિકોને સાથે રાખી અને મજેવડી દરવાજા ખાતે અમે શાસકોને જગાડવા માટે આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ અને ભ્રષ્ટાચાર રૂપી જે ખીચાઓ ભરે છે, જે સરકારી ગ્રાન્ટ આવે છે, એ ગ્રાન્ટના પૈસા લોકોની સુખાકારી માટે વાપરવાના હોય એના બદલે કોઈના ઘરમાં જતા હોય એવું સ્પષ્ટ દેખાય છે. એટલે અમે આજે નકલી નોટો દ્વારા કાળું નાણું રૂપી શાસકોને અર્પણ કરેલો કે આ તમારા ભ્રષ્ટાચારના તમારા પાપે જે આ ખાડા પડ્યા છે, તમારે ઘટતા હોય તો હજી પૈસા અમે તમને અર્પણ કરીએ છીએ. અને આજે ભાજપ પાર્ટીનું જે સિમ્બોલ છે કમળને અમે આજે કીચડમાં વહેતું કરી અને વિરોધ પ્રદર્શન દર્શાવેલું. આજે અમારા તમામ આગેવાનોએ સૂત્રો પોકારી અને જુનાગઢને ખાડા માંથી મુક્તિ મળે અને શાસકોની આંખો ખુલે એના માટે અમે આજે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખેલ.